દિયોદર તાલુકાના પૂર્વ અધ્યક્ષ શ્રીમાન ડૉક્ટર હસમુખભાઈ પટેલ સાહેબ, સાથે જ ભારતીય જનતા પાર્ટીના પૂર્વ ઉપપ્રમુખ શ્રી ભવાનજી ઠાકોર, હાલે ભારતીય જનતા પાર્ટી દિયોદર તાલુકાના મહામંત્રી શ્રી ભરતભાઈ સોનપુરા, સાથે તાલુકા પંચાયતના ન્યાય સમિતિના અધ્યક્ષ પૂર્વ એવા રેવાભાઈ પરમાર ને જ્યારે પણ અમારે કોઈ પણ સાંસ્કૃતિક પ્રોગ્રામ કરવો હોય ત્યારે અમે ગમે ત્યારે નિસંકોચપણે જ્યારે જાણ કરીએ એવા તપસ્વી વિદ્યાલયના ચેરમેન શ્રી ડાયાભાઈ, આ શાળાના આચાર્યશ્રી, વિદ્યાર્થીઓ, શિક્ષકગણો, જ્યારે ખરેખર આજે આપણે ભારત દેશની અંદર જ્યારે રાષ્ટ્રવાદી સરકાર છે ને, ત્યારે આપણને આજે ખબર પડે કે 150મી જ્યારે વર્ષગાંઠ, જ્યારે વંદે માતરમની ઉજવણી થઈ રહી, ત્યારે આપણે દરેકે ગૌરવ લેવા જેવી બાબત છે કે ક્યારેક કોઈ પણ સારું કાર્ય થતું હોય ત્યારે વિરોધ તો 100% થતો જ હોય છે. ત્યારે આજથી વર્ષો પહેલાં પણ જ્યારે વંદે માતરમના ગીતનો માનસિક રીતે જે બીમાર વર્ગો છે, એવા પક્ષો છે, એ જ્યારે વંદે માતરમનો પણ વિરોધ કર્યો હતો. અત્યારે પણ વિરોધ સારા કાર્યમાં થતો હોય છે, પરંતુ આજે રાષ્ટ્રવાદી સરકાર સાથે આપણે ગૌરવ લઈ શકીએ એવા આપણા દેશના વડાપ્રધાન હોય, ત્યારે આપણે આખા દેશની અંદર જ્યારે 150મું વર્ષ આપણે ઉજવણી કરી રહ્યા ત્યારે આપણા દેશના નાગરિક તરીકે આપણે પણ ગૌરવ લઈ શકીએ એવું કાર્ય થઈ રહ્યું છે દેશની અંદર. તો આપણે તમામ મિત્રોને હું ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું, શુભકામનાઓ પાઠવું છું કે જ્યારે એક બાળકનો આપણે ઘરે જન્મદિવસ હોય અને આપણે જન્મદિવસ નિમિત્તે કંઈક નવું કાર્ય કરવા માગતા હોય, કંઈક સંકલ્પ લેવા માગતા હોય, ત્યારે આજે કરોડો લોકો જ્યારે 150મી વર્ષગાંઠ નિમિત્તે ઉજવણી કરી રહ્યા ત્યારે આપણે પણ એવો કંઈક સંકલ્પ લઈએ, રાષ્ટ્રની સેવામાં સમર્પિત થઈએ, એ જ મારી અભ્યર્થના. બોલો ભારત માતા કી! વંદે, વંદે, જય જવાન! ધન્યવાદ.